ભગવદ્ ગીતાની અંદર દસમા અધ્યાયના છવ્વીસમાં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, અશ્વત્થ સર્વ વૃક્ષાણામ. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ સૃષ્ટિના સર્વ વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ હું પોતે છું. એટલે પીપળાના વૃક્ષની અંદર સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ વિરાજમાન છે. એટલે પીપળાના વૃક્ષનો મહિમા છે કે જેમાં સાક્ષાત ભગવાન કૃષ્ણનો વાસ હોય એની શું વાત થાય. અને બીજો એક શ્લોક પણ શાસ્ત્રમાં જોવા મળે છે કે શ્લોક કહે છે, મૂલતો બ્રહ્મરૂપાય મધ્યમે વિષ્ણુ રૂપિણે અગ્રતઃ શિવરૂપાય વૃક્ષરાજાય તે નમઃ. શ્લોક કહે છે કે પીપળાના વૃક્ષના મૂળની અંદર બ્રહ્માજીનો વાસ છે, પીપળાના વૃક્ષના મધ્યમાં ભગવાન વિષ્ણુનો વાસ છે, પીપળાના વૃક્ષના ઉપરના ભાગની અંદર સાક્ષાત દેવોના દેવ મહાદેવ વિરાજમાન છે.